સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. જો સવાર તો પડી ગઈ છે, મારા ડોલી તો હજી ઊંઘી છે. ડોલી, ગુડ મોર્નિંગ બેટા, ઉઠી જાઓ ચલો.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ઉઠો ચલો, એડો બ્રશ કરો. ડોલી તો મારે સવાર સવારમાં હવે ઉઠશો. અને જુઓ ગાઈસ, હું મસ્ત અત્યારે વઘારું છું રોટલી. રોટલી ખાતી પડી હતી એટલે રોટલી અત્યારે વઘારું છું. ચા મૂકી દીધી છે અને રોટલી વઘારું છું. ચામાં ખાવા માટે મસ્ત રોટલી વઘારી દઉં અત્યારે. બેસી ગયા છે ચાનો નાસ્તો કરવા માટે. ડોલી તો હજી બ્રશ કરો. ડોલી પપ્પા આવી ગયા છે ચાનો નાસ્તો કરવા માટે. જો મસ્ત વઘારેલી રોટલી, ચવાણું, ટીવી ચાલુ છે સમાચાર છે. બની રોટલી વઘારેલી મસ્ત બની ને. તો હું તો નહીં ધોઈને રેડી થઈ ગઈ છું. કપડાં પણ વોશ થઈ ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. મસ્ત આ તો તડકો નીકળ્યો છે. એટલા દિવસ પછી આજે મસ્ત તડકો નીકળ્યો છે, એટલે બધા કપડાં જો સૂકવી દીધા છે. કપડાં પણ વોશ થઈ ગયા અને બીજા બધા કપડાં પણ સૂકવી દીધા. હવે મારે બનાવવાનું છે જમવાનું, તો વિડીયોમાં બની રહેજો ગાઈસ. હવે બધું મારા કામ પતી ગયું છે ને હવે મારે બનાવવાનું છે જમવાનું. તો ગાઈસ, વિડીયોમાં બને રહેજો. શું બનાવું છું જમવાનું તમને બતાવું, તો વિડીયોમાં બને રહેજો. અત્યારે બેસી ગઈ છું લોટ બાંધવા માટે. અત્યારે મારે બાંધવાનો છે લોટ અને ગુડ્ડુ આવી ગઈ છે. ગુડ્ડુ, હાય કર ગાઈસ ને બેટા, હાય કરો. જો ગુડ્ડુ તો ચવાણું ખા બેસી ગઈ છે. ડોલી પણ નાહી ધોઈને આવી ગઈ છે. ડોલી, શું ખાય બેટા તું?
બુંદી.
ખાંસી આવે તો બુંદી ખાવાની? જો બુંદી ખાવા બેસી ગયા છે ડોલી. ખાંસી થઈ ગઈ તો પણ બુંદી ખાવા બેસી ગઈ. ટીવી ચાલુ છે જો. ડોલી, ટીવીનો અવાજ આસ્તો કરી દે બેટા. હું મમ ખાઉં છું કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કોડો કોડો, હા ડોલી કોડો. અમારા વિડીયો સારા લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો.
અમારા વિડીયો સારા લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
લાઈક. જો ભાઈ, મસ્ત વઘાર આવી ગયો છે. અત્યારે મારે બનાવવાનું છે મસ્ત શાક, મરચાં તળવાના, મસ્ત બટેકા, ફુલાવર, પાપડી, તુવેર વઘાર મસ્ત આવી ગયો છે. એના અંદર નાખવું મસ્ત વઘાર આવી ગયો છે. એના અંદર થોડું નાખી દઉં જીરું. મસ્ત જીરું નાખીને હિંગ નાખી દઉં. બધું મસ્ત નાખી દીધું છે. લસણ ખાસું બધું મસ્ત લસણ નાખ્યું, મસ્ત બનાવ્યું છે મિક્સ શાક. મસ્ત શાક વઘારી દીધું છે તીખું તીખું. જેને પણ ખાવું હોય આવી જાઓ. અમારા ઠાકોરભાઈના ઘરનું તો તીખું જ શાક ખાવા મળે તમને, સૂકું ના મળે. તો મસ્ત તીખું તીખું શાક બનાવી દીધું છે ગાઈસ. થોડી વાર એને હું ને ઢાંકીને રાખી દઉં. મરચું હજુ નાખવું થોડું નાખી દઉં. અમે તો બહુ તીખું જ ખાઈએ. ઠાકોરભાઈના ઘરનું શાક તો તીખું જ હોય. મસ્ત મસાલો નાખવાનો છે. થોડી વાર માટે ઢાંકીને મૂકી દઉં. થોડી વાર માટે ઢાંકી દીધું છે. પછી પાણી દીધું. નવો બનાવવાના છે મારે મરચાં. મરચાં કટ કરીને મૂક્યા, અત્યારે અમારે તળવાના. હલાવી દઉં. જો ગાઈસ, થોડી વાર તેલમાં ચડવા દીધું ને મસ્ત ચડી ગયું. થોડું પાણી નાખીને ચડવા દઉં. કોરું જ બનાવવાનું છે મસ્ત. પાણી નાખી દઉં થોડું. બહુ પાણી નહીં વેડવાનું, તો બહુ પાણી નહીં વેડવાનું, ફુલાવર છે એટલા માટે. બસ જરૂર પૂરતું પાણી વેડી થોડી વાર ઢાંકીને રહેવા દઉં. જો ગાઈસ, આમાં ખૂબ મસ્ત હવે મરચાં તળી દઉં. શાક તો વઘારી દીધું છે. અને અહીંયા તળવાના છે મારા મરચાં. અંદર નાખી દીધું છે જીરું. જીરું ફ્રાય થાય એટલે મારે નાખવાના છે અંદર મરચાં. મરચાં નાખી દઉં થોડી હળદર, થોડું મીઠું. ગાઈસ, જોઈ લો મરચાં ચડી ગયા કે નહીં. મસ્ત મરચાં આવા ચડી ગયા છે ગાઈસ.
એક બાજુ ચડશે શાક મસ્ત. મરચાં તો મસ્ત થઈ ગયા છે. એના ઉપરમાં નાખવાનું છે લીંબુ. લીંબુ નીચે તો મસ્ત લાગે છે, જેમ એવું લાગે કે અચાર ખાધું હોય. ગમે શાક પણ જોડે બને છે. શાક પણ થઈ ગયું છે. જો મસ્ત ફુલકા રોટલી બનાવી દઉં. મસ્ત મારી ફુલકા રોટલી તૈયાર થઈ ગઈ છે ગાઈસ. રોટલી બનાવી, બે રોટલીઓ તો રેડી થઈ ગઈ. જો જમવા માટે દેશી ખાવાનું. ચલો લાગે તીખું તીખું શાક, દેશી ખાવાનું મસ્ત. જો ડોલીએ તો ખાઈ લીધું,
ખાધું ડોલી?
ડોલી તો ખાઈ લીધું, શ્લોકે ખાધું, આપણે બેન જ ખાવાનું. મસ્ત બનાવી ફુલાવર, તુવેરો, બધાનું શાક બનાવ્યું મસ્ત. ઘી ગોળ, જો ઘરનું ઘી મસ્ત ઘરનું બનાવેલું ઘી જો, મલાઈનું બનાવ્યું તમે જો મસ્ત.
ચીલે આટલું બધું ઘી?
ખાઓ ને તમે, તમારે ખાય એટલું જ કાઢવું, મને તો નહીં ભાવતું.
હમ.
ઘી ગોળ ખાવો તો આવી જજો ગાઈસ.
બસ ખરું.
જો મસ્ત ઘરનું ઘી, આ રોટલી, ઘી ગોળ ડોલી ખાવો તાર બેટા. હવે શિયાળામાં રોજ ઘી નો ગોળ ખાવાનું મસ્ત. ઘી ગોળ ખાવાનું રોજ છે હવે શિયાળામાં તો. ચલો ત્યાં ખાઈ લો ઘી ગોળ. અમે હવે જમવા બેસી ગયા છે, હું ને ડોલીના પપ્પા બંને. જો મસ્ત શાક બનાવ્યું, મસ્ત મિક્સ શાક બનાવ્યું છે, ઘી ગોળ, રોટલી, મરચાં. શું બન્યું? એટલે સારું બન્યું શાક. ચલો ગયા ને અમે અત્યારે જઈએ છીએ મેળામાં, તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. હું, ડોલી, શ્લોકને ત્રણેય જણ જઈએ છીએ અત્યારે મેળામાં. જો ડોલી તૈયાર થઈ ગઈ. ડોલી જો હેડ્યા તમે મેળામાં?
મેળામાં.
અત્યારે અમે ત્રણેય જણ જઈએ છીએ મેળામાં જોવા માટે કે બધું આ બંધાઈ ગયું છે કે નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ, તમને બતાવીએ.
જો ગાઈસ, બહાર તો હોય જ. રસ્તામાં ઉભા રહ્યા પકોડી ખાવા માટે. પકોડી બહુ મસ્ત. ડોલી, જો ડોલી, ડોલી શું ખાધું બેટા તમે?
પકોડ
તીખી નહીં લાગી? અમે તો આવી ગયા પકોડી ખાવા માટે. કેવી ડોલી પાણીપુરી?
મસ્ત.
મસ્ત. જો ગાઈસ, ડોલી તો બેસી ગઈ છે પાણીપુરી ખાવા. અહીંની પાણીપુરી બહુ જ ફેમસ છે, બહુ મસ્ત ટેસ્ટી હોય. બધા દૂર દૂરથી ગાડીઓ લઈ લઈને આવી જો પાણીપુરી ખાવા માટે. તો અમે અત્યારે આવી ગયા તો નદીમાં મેળો જોવા આવી ગયા તો, પણ હજી ચાલુ થયું નથી. હવે તો બધું કામ ચાલુ જ છે ગાઈસ, તમે જોઈ શકો છો. મોટી ચકડોળમાં હજી બંધાય છે. ના જો નવી ચકડોળ આવી.
મેં જોઈને આવી.
જો હજી કામ ચાલુ જ છે ગાઈસ. હજી તો હવે ચાલુ થાય આ ચૌદસ પૂનમ આમ ભાગવા માટે, પણ હજી બધું બંધાય છે અને કામ પણ ચાલુ જ છે. તમે જોઈ શકો છો. જો મસ્ત લાઇટિંગ. જો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે ઢગલા બાપજીના મંદિરે. આ છે ઢગલા બાપજીનું મંદિર, તમે જોઈ શકો છો ગાઈસ.
હું ફોન કરું મંદિર મંદિરે ફોન કરું તને હું.
જય ઢગલા બાપજી. ડોલી પણ લઈ લીધી છે ઢગલા બાપજીની. બતાય ડોલી. જો અહીંથી અમે માટી લઈ લીધી છે, ઢગલા બાપજીની માટી. એ આ સાલ લઈ જઈને તિજોરી મૂકી દેવાની, ને આગલી સાલ પાછી લાવવાની, પછી અહીંયા મૂકી દેવાની. આ તિજોરી મૂકી દેવાની બેટા, હો લઈ લે ચલ. તો આ છે ગાઈસ ઢગલા બાપજીનું મંદિર. જો ગાઈસ, ડોલી તો બેસી ગઈ છે ઉડિયામ. ડોલી બીક લાગો બેટા? નહીં લાગતી બીક? મજા આવો ઉડિયામ? જો ડોલી તો આઈને બેસી પણ ગઈ ઉડિયામાં, બહુ મજા આવે છે ડોલી.
શું ખાવાનું ડોલી તારા?
Potato chips.
Potato chips. જો ગાઈસ, ડોલી આવી ગઈ પોટેટો ચિપ્સ ખાવા માટે. ફ્રાય થાય છે. શું લીધું ડોલી?
પૈસા નહીં, દસ રૂપિયા એક આલો.
ડોલી, શું લીધું તમે બેટા?
Potato chips.
ડોલી, મસ્ત ને પોટેટો ચિપ્સ.
ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી બધી દુકાનો છે. તારા ત્યાં જોતા સ્ટેચ્યુ સેમ સેમ સેમ.